જય માતાજી બધાને, Maa sadi centerના તમને બધાને નમસ્કાર. આજે Maa sadi center લગ્ન પ્રસંગમાં પહેરાય એવી આખી સાડી, ફૂલ સાડી, સાંધા વગરની સાડી છે, હેવી બોર્ડરવાળી સાડીઓ છે. આ માઇનર મિસપ્રિન્ટવાળી સાડીઓ છે. આ બધી સાડીઓ આખી સાડી છે, પ્રસંગમાં પહેરાય એવી સાડી છે. આ દરેક સાડીનો ભાવ સાડા પાંચસો રૂપિયા છે, પાંચસો ને પચાસ રૂપિયા ફ્રી શિપિંગ છે. ઓલ ગુજરાતમાં તમને પાંચસો પચાસ રૂપિયામાં ઘરે બેઠા સાડી મળી જશે. જે તમને સાડી ગમે એનો સ્ક્રીનશોટ પાડી અને વોટ્સઅપ ડિસ્પ્લે પર જે નંબર ચાલે છે એમાં વોટ્સઅપ કરો, તમને સાડી બતાવીશ. માઇનર મિસપ્રિન્ટ આવશે, દરેકમાં નહીં આવે, કોઈમાં આવશે. જેમાં આવશે એ તમને ગમશે. હું ખોલી વીડિયો કોલ કરીને સાડી બતાવીશ. જો એકદમ મસ્ત રામા કલર છે. આ બધી સાડીમાં પાલવ, બ્લાઉઝ બધું જ આવશે. બધી સાડી સાડા પાંચસો રૂપિયામાં ઘરે બેઠા તમને ઓલ ગુજરાતમાં ફ્રી શિપિંગમાં મળી જશે. બધી પ્રસંગમાં પહેરે એવી સાડીઓ છે. મસ્ત રામા કલર, રાણી કલર, પીળા કલર, પત્તીવાળી મસ્ત ડિઝાઇન છે. જોઈ લો, બોર્ડર ઉપર નાની બોર્ડર, નીચે મોટી બોર્ડર ગોલ્ડન કલરની, મસ્ત રામા કલર છે. ફોનમાં વેરિએશન આવશે થોડું ઘણું, પણ એકદમ ઘાટો રામા કલર છે. સાડા પાંચસો રૂપિયામાં ઘરે બેઠા તમને ગુજરાતના કોઈ પણ ખૂણે સાડી મળી જશે. આ દરેક સાડીમાં પાલવ, બ્લાઉઝ બધું જ આવશે. દરેક સાડીમાં મિસપ્રિન્ટ નહીં આવે. જે તમે પસંદ કરશો એમાં તમને ખોલીને સાડી બતાવીને જ આપીશ, વીડિયો કોલ કરીને. જો આ છે એનો બ્લાઉઝ પીસ. આ છે મસ્ત રામા કલરની સાડી. દરેક સાડી ખોલીશ નહીં, ખાલી તમને કલર બતાવી દઈશ. આ એક મસ્ત સાડી જોઈ લો, એકદમ મસ્ત ફૂલવાળી મસ્ત ડિઝાઇન છે. સાડા પાંચસો રૂપિયામાં ફૂલ સાડી ઘરે બેઠા તમને ગુજરાતના કોઈ પણ ખૂણે ફ્રી શિપિંગ થઈ જશે. હવે તમને કલર બતાવીશ, જોઈ લેજો એક વખત. સરસ આ બધી આખી સાડીઓ છે, સાંધાવાળી સાડી નથી. આ વાળી ફૂલવાળી ડિઝાઇનમાં લીલો અને લાલ કલર અંદર છે, લીલો કલર ને બહાર બોર્ડર છે લાલ કલર. દરેક સાડીમાં પાલો બ્લાઉઝ ફરજિયાત આવશે, કોઈ પણ સાડીમાં પાલો બ્લાઉઝ વગરની નહીં આવે. જોઈ શકો છો, જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર કરો. જો આ બોર્ડર દરેક સાડીમાં આવશે, બધી પ્રસંગમાં પહેરે એવી સાડી છે. માઇનર કોક જ સાડીમાં મિસપ્રિન્ટ આવશે, બધી સાડીમાં નહીં આવે. આ લીલો લાલ, આ છે બીટ કલર ને આસમાની કલર, જોઈ શકો છો તમે, બીટ અને આસમાની કલર. દરેક સાડીમાં નીચે બોર્ડર મોટી આવશે અને ઉપર નાની આવશે. જોઈ શકો છો તમે બંને સાઈડ. બધી સાડીનો ભાવ ફક્ત સાડા પાંચસો રૂપિયા છે. ઘરે બેઠા તમને ગુજરાતના કોઈ પણ ખૂણે સાડી મળી જશે.
લીલા કલરમાં બે કલર છે, જોઈ શકો છો. બીટ કલરમાં પણ બે કલર છે. જે ગમે ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે, ઓર્ડર કરો. લિમિટેડ જ માલ છે. આ છે એક મસ્ત આસમાની કલર ને રાણી કલર, એનું કોમ્બિનેશન પણ બહુ સરસ લાગે છે, જોઈ શકો છો તમે. આમાં પણ બે પીસ છે. બધી સાડીઓનું કપડું હેવી આવશે, કપડામાં કંઈ ઘટશે નહીં. બધી સાડીઓ હજાર પંદરસો વાળી જ સાડીઓ છે. એમાં બે કલર છે, બે નંગ છે એક જ સેમમાં, જોઈ શકો છો તમે. આ છે એક મસ્ત પોપટી કલર અને બીટ કલર. જો બહુ મસ્ત સાડી છે. બધી સાડીમાં પાલો બ્લાઉઝ ફરજિયાત જ આવશે. પાલો બ્લાઉઝ વગરની એક પણ સાડી નહીં આવે, જોઈ શકો છો તમે. આ છે બીજો મોરપીચ કલર અને રાણી કલરમાં બીજી ડિઝાઇન છે. આવી ડિઝાઇન છે. જો બધી સાડી ખોલવા જઈશ તો સાડી વિખાઈ જશે. આ બધી ફ્રેશ સાડીઓ છે, એટલે ટાંકાવાળી હું તમને જ્યારે તમે કરશો ત્યારે ઓર્ડર કરશો તો વીડિયો કોલ કરીને તમારી સાડી તમને બતાવી દઈશ. બીજી ડિઝાઇન જોઈએ. આ છે એકદમ મસ્ત નેવી બ્લુ કલર, જોઈ શકો છો. મસ્ત બોર્ડર છે એની. આખી સાડીમાં આવા મસ્ત સિલ્વર સિલ્વર બુટ્ટા છે, મોરવાળી ડિઝાઇન છે. ઉપર નાની બોર્ડર, નીચે મોટી બોર્ડર. દરેક સાડીમાં પાલો બ્લાઉઝ પીસ ફરજિયાત આવશે. પાલો બ્લાઉઝ વગરની એક પણ સાડી નહીં આવે. બ્લુ કલરની અંદર આ છે બીજો એક મસ્ત જાંબલી colour, same pattern same design, જાંબલી કલર છે, જોઈ શકો છો તમે. દરેક સાડીમાં પાલો બ્લાઉઝ આવશે, બોર્ડર નાની નીચે મોટી અને ઉપર નાની બોર્ડર આવશે. આ બધી પ્રસંગોમાં પહેરાય એવી સાડીઓ છે. ફક્ત ને ફક્ત સાડા પાંચસો રૂપિયામાં ઓલ ગુજરાતમાં ફ્રી શિપિંગ છે. જો એક આ મસ્ત ગ્રે કલર અને લાલ કલર જોઈ શકો છો તમે, બહુ મસ્ત સાડી છે. ગ્રે કલરની ને લાલ કલરની સાડી છે. આ છે એક મસ્ત ચીકુ કલર અને રાણી કલરની. ચીકુ અને રાણી કલર બહુ મસ્ત કોમ્બિનેશન લાગે છે, જોઈ શકો છો તમે. એકદમ સરસ સાડીઓ છે. હવે સિંગલ સિંગલ પીસ બતાવી દઈશ. આ છે એક મસ્ત મરૂન કલર અને ગોલ્ડન કલરની બોર્ડર છે, જોઈ શકો છો તમે. દરેક સાડીમાં પાલો બ્લાઉઝ બધું જ આવશે. આ બધી સાડી આખી છે, સાંધાવાળી સાડી નથી. આ એક છે હલ્દીમાં પહેરે એવી મસ્ત મેથીયો પીળો કલર અને ગ્રીન કલર, જોઈ શકો છો તમે. મેથીયો પીળો, ગ્રીન કલર. આ છે સ્કાય કલર અને નેવી બ્લુ કલરની બોર્ડર. બહુ મસ્ત સાડીઓ છે, જો તમે. એકદમ સરસ સરસ સાડીઓ છે, બહુ મસ્ત છે. સ્કાય કલર ને નેવી બ્લુ કલર. સાડીમાં પણ અંદર અમુક સાડીમાં અંદર જેકાર્ડ આવશે તો સાડીની અંદર પ્રિન્ટ આવશે. હવે પટોળામાં આપણે એક ડિઝાઇન એક ખોલીને બતાવીશ તમને, એટલે તમને ખબર પડે. જો આ છે ગ્રીન કલરની મસ્ત જ સાડી, એકદમ મસ્ત પટોળા ટાઈપની. આ જો કટવર્કવાળી બોર્ડર છે એની. આખી સાડીમાં આવા કાચ ભરેલા છે, નીચે મોટી બોર્ડર છે, જોઈ શકો છો તમે. બધી પ્રસંગમાં પહેરાય એવી સાડી છે. ઉપર છે નાની બોર્ડર, બહુ મસ્ત સાડી છે. જો બધી સાડીમાં પાલો બ્લાઉઝ બધું ફરજિયાત આવશે. દરેક સાડી કોકમાં જ માઇનર મિસપ્રિન્ટ આવશે ને જેમાં નીકળશે તમને કહીને જ આપીશ, નહીં નીકળે. જો આ છે એનો કેટલો મસ્ત ઝીણી ડિઝાઇનવાળો મસ્ત બ્લાઉઝ પીસ છે. આ છે નીચેનો બોર્ડરનો ભાગ, તમને પલટાવીને બતાવી દઉં તો ખબર પડે.
જો એકદમ મસ્ત છે. જો આખી સાડીમાં કાચ ભરેલા આવશે, નીચે બોર્ડર આવશે, ઉપર નાની બોર્ડર, નીચે મોટી બોર્ડર, એકદમ સરસ સાડી. આ સાડી બધી સાડીઓ સાડા પાંચસો રૂપિયામાં તમને ઘરે બેઠા મળી જશે. જો આ છે મસ્ત એકદમ લીલો કલર. ફોનમાં કદાચ વેરિએશન લાગે તો કલર ઝાંખા લાગે, પણ બધા કલર ઘાટા જ છે. જો એક પટોળામાં એકદમ મસ્ત ગ્રીન કલરનું બહુ મસ્ત પટોળું છે, જેને નસીબવાળા હોય એને ફટાફટ મળશે. આ બધી પ્રસંગોની સાડીઓ છે. જો આમાં બંને સાઈડ બોર્ડર કેટલી સરસ છે, પીળા કલર, લાલ કલરના ફૂલ છે, ક્રીમ કલરની ટપકી છે. બધી સાડીમાં પાલો બ્લાઉઝ ફરજિયાત આવશે. આ પટોળામાં જો બીજી ડિઝાઇન એ જ છે, પણ ડિઝાઇન બીજી છે. જોઈ લો, એકદમ સરસ છે. આ બધા સાડા પાંચસો રૂપિયાની રેન્જમાં તમને ઘરે બેઠા ગમે તે ગુજરાતના કોઈ પણ ખૂણે તમને ફ્રી શિપિંગમાં મળી જશે. કલમકારીમાં જો એક છે મસ્ત મહેંદી કલર અને પીળો કલર, બોર્ડર બંને સાઈડ આવશે, ઉપર મોટી, ઉપર નાની, નીચે મોટી. દરેક સાડીમાં પાલો બ્લાઉઝ ફરજિયાત આવશે. એમાં ને એમાં છે બીજો કલર ગ્રીન કલર. જો બહુ મસ્ત છે, બધી સાડી મસ્ત જ છે, હેવી છે, પ્રસંગમાં પહેરાય એવી છે. ફક્ત સાડા પાંચસો રૂપિયામાં છે. ફાટેલી તૂટેલી ક્યાંય નહીં આવે, નુકસાન ક્યાંય નહીં આવે, નુકસાન આવશે નહીં. ખાલી કોક સાડીમાં માઇનર મિસપ્રિન્ટ આવશે, એ પણ આવશે તો આવશે, નક્કી નથી કે આવશે જ. જો આ છે એક મસ્ત મોરપીચ કલર અને બ્લુ કલરની બોર્ડર છે, તમે જોઈ શકો છો. નીચે બ્લુ કલરનો પટ્ટો છે, બે બોર્ડર છે, મોરપીચ કલર. જો માઇનર મિસપ્રિન્ટ એટલે આવા કદાચ ડાઘ આવે તો આ ધોઈ ડાઘ નીકળી જશે, રહેશે નહીં, આ રીતનું આવશે. જો ખાલી તમને બતાવી દઉં છું. આમાં હવે બીજા સોફ્ટ કપડમાં જોઈએ, બહુ સરસ સાડીઓ છે, બધી પ્રસંગમાં પહેરે એવી. જો આમાં નીચે આવી બોર્ડર છે, આમાં કાપડની બોર્ડર છે, પણ બધી સાડીઓ હેવી છે. આ છે મસ્ત રામા કલર, અંદર મસ્ત પાનવાળી ડિઝાઇન છે, મસ્ત ગોલ્ડન છે. ગરબામાં પહેરી તો બહુ સરસ સાડી લાગે, બહુ ચમક સરસ સાડી છે. જો એમાં બે કલર છે, બે પીસ છે સેમમાં. પછી એક આ છે ફ્લાવર ડિઝાઇનમાં પિંક કલર અને નીચે બ્લુ કલરની બોર્ડર છે, જોઈ શકો છો તમે, બહુ સરસ છે. અને એક આ એમાં છે blue colour, navy blue colour. આ બધી સાડીઓ ફક્ત ને ફક્ત સાડા પાંચસો રૂપિયામાં ઘરે બી બેઠા તમને ફ્રી શિપિંગથી મળી જશે. ઓલ ગુજરાતમાં દરેક સાડી તમે ઘરે બેઠા મંગાવી શકો છો. ડિસ્પ્લે પર જે નંબર ચાલે છે એનાથી તમે સાડી મંગાવો છો ને જે બહેનોને કુરિયર મળી જાય એ પ્લીઝ ઇન્ફોર્મ કરો તો મને ખબર પડે કે તમને તમારી સાડીઓ મળી ગઈ છે. મારા વીડિયો જો તમને ગમતા હોય, મારી સાડીઓ ગમતી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને યુટ્યુબમાં જઈને કમેન્ટ કરો કે મારી સાડીઓ તમને કેવી લાગે છે. બસ આટલું જ કહેવાનું. તમને બધાને મારા જય માતાજી. મા સાડી સેન્ટરના તમને બધાને નમસ્કાર.